ધાનેરા:પોલિસ દ્વારા રાષ્ટ્રીય કિસાન સંગઠનના હોદ્દેદારોની કરાઈ ગઈ અટકાયત. જી હા, દશેરાના પાવન પર્વના દિવસે સંયુક્ત કિસાન મોરચા દિલ્હીના આદેશ મુજબ દેશના કિસાન સંગઠન દ્વારા દિલ્હીની સડકો ઉપર એક વર્ષ સુધી ત્રણ કૃષિ કાળા કાયદાનો વિરોધ કર્યો અને આખરે કેન્દ્ર સરકાર દ્વારા કૃષિ કાયદા પરત કરવાની ફરજ પડી હતી અને ત્યારબાદ કિસાન સંગઠન અને સરકાર વચ્ચે જે સમાધાન થયું હતું તે સમાધાન મુજબ સરકાર દ્વારા ક્ષમા કરજો, એમએસપી ન બનાવી સરકાર દ્વારા ખેડૂતો સાથે ધોખાબાજી કરે અને ખેડૂતોના કર્જ માફ કરેલ ન હતા. તેથી રાષ્ટ્રીય કિસાન સંગઠન અને સંયુક્ત કિસાન મોરચા દિલ્હીના આદેશ મુજબ બનાસકાંઠા જિલ્લામાં રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા દ્વારા દરેક તાલુકા મથકે સરકાર અને ઉદ્યોગપતિના પૂતળા દહન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પરંતુ ખેડૂતો પૂતળા દહન કરે તે પહેલા પોલીસ દ્વારા રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશના મહામંત્રી વીકે કાગ, તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા સહિત લોકોને ધાનેરા પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા હતા.